મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય હિન્દી વિષયની અંદર જે તમારા પ્રથમ સત્રની અંદર પ્રકરણ નંબર 5 જે છે કે ધરતી કો મહેકાએ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને મિત્રો, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ હવે સ્વાધ્યાય કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પહેલો કે સૂરજ કી કિરણેં ક્યા કરતી હૈ? तो सूरज की किरणें अंधकार को दूर भगाकर सारे संसार को प्रकाशित करती है। ત્રીજો છે दीपक जग को कैसे रोशन करता है? तो दीपक अपने हृदय को जला जलाकर जग को रोशन करता है। चौथो, धरती को स्वच्छ और बनाने के लिए आप क्या करेंगे? तो धरती को स्वच्छ बनाने के लिए हम कूड़े कचरे को इधर उधर न डालकर कूड़ेदान में डालेंगे। धरती को सुंदर बनाने के लिए हम अधिक से अधिक पेड़ लगाएंगे। हम बाग और फुलवारियों लगाने की प्रवृत्ति में सहयोग देंगे। पांचवा है कि जग में नाम कमाने के लिए हमें क्या करना चाहिए? तो जग में नाम कमाने के लिए हमें सदा अच्छे काम करते रहना चाहिए, दिन ही दिन लोगों की सेवा करनी चाहिए। અને મિત્રો, ધોરણ 6ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો આપણી વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે છે બીજો કે અપની કલ્પના મેં, તો ઘેરે મેં દિએ ગયે શબ્દ સંબંધી અન્ય શબ્દ સોચકર પંખુડીએ મેં લીખીએ. તો ઉદાહરણ આપેલું છે ફૂલ. તો ફૂલ આપણને શું શું આપે છે? તો કોમલતા, તાજગી, સુગંધ ને ખુશી. એવી રીતે ચાંદ, તો ચાંદ આપણને ચાંદની આપે છે, રોશની આપે છે, એવી રીતે તમે લખી શકો છો. ધરતી, તો ધરતી માતા આપણને માટી આપે છે, અમુક ખનિજ તત્વો આપે છે. વૃક્ષ, તો વૃક્ષ આપણને ફળ, ફૂલ, પાન, લાકડા એવું બધું આપે છે. ત્રીજું જોઈએ કે સમાન પ્રાસ વાલે શબ્દ પઢીએ ઓર લીખીએ. તો મિત્રો કંઈ નથી, તમારે જે પ્રશ્ન આપેલો છે એ જ તમારો જવાબ છે. લંબાઈ, ચોડાઈ, ગહેરાઈ, પડાઈ, લિખાઈ, અને એવા મિત્રો તમારે બીજા શબ્દો પણ લખવાના છે. ચાચા, દાદા, નાના, મામા, બેટા. અને મિત્રો ધોરણ 6ના આ સિવાય બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો.
जो बीजों के निम्नलिखित शब्दों का वचन परिवर्तन करके वाक्य में प्रयोग कीजिए. પહેલો છે પંખા, તો એમાં આવશે પંખે, એનું વાક્ય પ્રયોગ. તો હમારી કક્ષા में દો પંખે હે. બીજો છે આંખ, તો આવશે આંખે. તો દુર્ઘટના में લડકે કી દોનો આંખે ચલી ગઈ. ત્રીજો છે કિતાબ, તો આવશે કિતાબે. તો મેને ઉપન્યાસ કી 3 કિતાબે ખરીદી. ચોથું છે પૌધા, તો આવશે પૌધે. હમને બાગ મેં નએ પૌધે લગાએ. તો મિત્રો એવું નથી કે અહીંયા જે વિડીયોમાં કહ્યું હોય એ તમારે વાક્ય લખો, તમે મિત્રો જાતે પણ તમારી રીતે વાક્ય બનાવીને લખી શકો છો. પાંચમું છે પેન્સિલ, તો થશે પેન્સિલે. તો ये સભી પેન્સિલે અચ્છી હે. નેક્સ્ટ આગળ વધીશું કે કાવ્ય પંક્તિઓ કે ભાવાર્થ પઢકર ભાવાર્થ લખવાનો છે એનો. તો દીપક કો દેખો कैसे यह हरदम जलता रहता है, अपना अंतर जला जलाकर रोशन जग को करता है. आओ हम भी ऐसा बनाकर जग में अपना नाम कमाए, अच्छे सच्चे काम करे और सारी धरती को महकाए. એનો હવે ભાવાર્થ જોઈએ તો દીપક સદા स्वयं जलता है लेकिन हमें प्रकाश देता है. हम भी दीपक की तरह स्वयं कष्ट सहे लेकिन दुख दूर करे, उन्हें सुखी बनाइए. ऐसा करने वाले मानव को ही यश मिलता है. दिल के सच्चे और अच्छे काम करने वाले लोगों को ही दुनिया को सुंदर और सुखमय बनाते हैं. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય હિન્દી વિષયની અંદર પાઠ નંબર 5 જે છે, કાવ્ય 5 જે છે ધરતી કો મહેકાઈએ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.